સારું જીવી શકાય એમ છે.
બરાબર 8 વર્ષ પહેલા આજ ગોપાલ ઇટાલિયાએ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ પર જૂતું ફેંક્યું હતું, એ પણ વિધાનસભાની બહાર. બરાબર 8 વર્ષ પછી જામનગરની અંદર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાય છે, તો સ્વાભાવિક છે કે મામલો ગરમાવાનો છે. પણ જૂતું ફેંક્યું કોને? કોણ છે આ શખ્સ? શખ્સ કોઈ બી હોય, ગોપાલ ઇટાલિયા તો માફ કરી નાખ્યો છે કે ગોપાલ ઇટાલિયા કહ્યું છે કે હું કોઈ કેસ કરવાનો નથી, હું તો માફી આપું છું. પણ શું વાત અહીંયાથી અટકી જશે? ના. સવાલ એ છે કે જેટલા જૂતા ફેંકાશે એટલા ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતામાં વધારો થશે. લોકપ્રિયતા વધારો થાય. કોઈ વ્યક્તિને તમે જેલમાં નાખો એક્ઝામ્પલ તરીકે, અને જેલમાંથી છૂટીને બહાર આવે તો એની લોકપ્રિયતા વધે છે. આપણે છેલ્લા ઘણા સમયથી એ જોઈ રહ્યા છે, ઉદાહરણો ઘણી સમય છે આપણી સામે. ચૈતર વસાવા તમે જુઓ, જિગ્નેશ મેવાણી જુઓ તમે, ઇવન તમે જુઓ ઈસુદાન ગઢવી જુઓ, ગોપાલ ઇટાલિયા, બધા જુઓ કે જેલમાંથી આવીને પછી એ લોકો એમની લોકપ્રિયતામાં વધારો થયો છે, જે ગયું છે તાજેતરની વાત છે. તો મૂળ વાત એ છે કે હાલમાં આમ આદમી પાર્ટી કહ્યું છે કે આ જે કામ જે છે ભાજપનું કામ છે, ભાજપને આ પચતું નથી અને એટલા જ માટે આ કામ થઈ રહ્યું છે. પણ રાજનીતિની અંદર હિંસા ક્યારે સાખી ન લેવાય, વિચારધારા અલગ અલગ હોઈ શકે છે. એ સમયે ગોપાલ ઇટાલિયાએ કર્યું તો એ પણ ખોટું હતું, આક્રોશ હોઈ શકે છે પણ રીત અલગ હોઈ શકે છે. આજે એ જ પેટર્ન પર કામ થઈ રહ્યું છે, તો એ સમયે ખોટું હતું, આ સમય પણ ખોટું છે. મૂળ કહેવાનું વાત એ છે કે પ્રજાનો આક્રોશ હોય, ગમે તે હોય, તો તમારી એક પેટર્ન છે, એક કહેવાની રીત છે. મૂળ વાત છે કે આમ આદમી પાર્ટીએ ભાજપ પર સીધો આરોપ લગાવી દીધો કે આ જે કામ જે છે ભાજપને પચતું નથી, ભાજપના પેટમાં તેલ રડાયું છે અને ભાજપ અને કોંગ્રેસ આ બંને એકબીજા ઉપર ખો આપીને આમ આદમી પાર્ટીને બદનામ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીની સભાઓ પચતી નથી, આ પ્રકારની વાત કરી છે. ગોપાલ ઇટાલિયાએ તો એક સ્ટેપ આગળ વાત કરી છે કે આ તો જાણી જોઈને, કારણ કે જેને હુમલો કર્યો પછી પોલીસ ત્યાં આવે છે અને પછી આખું જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યું છે કે પ્રી પ્લાનિંગથી આ જૂતું ફેંકાયું છે ગોપાલ ઇટાલિયાની સભાની અંદર ગોપાલ ઇટાલિયા પર. હવે સવાલ એ છે કે શું આવનારા સમયની અંદર આ પેટર્ન પર કામ થતું રહેશે? શું જૂતા ફેંકવાની પ્રક્રિયામાં વધારો થશે? આજે ગોપાલ ઇટાલિયા પર, કાલે તમને ખબર છે કે અત્યારે જે ચર્ચામાં લોકો જે છે એના પર જૂતું ફેંકાય, પછી પાછું આ ઘટનાક્રમ વધશે. તો સવાલ એ છે કે શું આ પ્રકારની ઘટનાઓ રાજનીતિની અંદર શું જરૂરી છે? જૂતું ફેંકવાથી વ્યક્તિનું નામ તો આવી જશે, પણ જૂતું ફેંકવાની ઘટના, મારવાની ઘટના ક્યારેય સાખી ન લેવાય. લોકશાહી દેશની અંદર વિરોધ કરવાની કેટલીક રીત છે, એ રીત જરૂરી છે. આ રીતે સાખી ન લેવાય. જૂતું મારશો એટલો એ માણસ મોટો થશે, એ સમજવાની જરૂર છે. એ માણસ ડરશે નહીં, એ હકીકત છે. એટલે જૂતું મારનાર પણ સમજી જાય, એ 2 દિવસ ચર્ચા રહેશે, પણ એ વ્યક્તિ જૂતું ખાનાર મોટો બને છે એ સમજવાની જરૂર છે. હકીકત આ છે. બાકી જે આમ આદમી પાર્ટીએ આક્ષેપ કર્યો છે, દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કે શું ખરેખર ભાજપે જ આ પ્રી પ્લાનથી ઈસુદાન ગઢવીએ કહ્યું કે 10,000 રૂપિયા ભાડે આપીને પ્રશ્નો કરાવે છે, આ રીતે કરે છે, તો શું ખરેખર આ ભાજપે કરાવ્યું છે કે પછી આ રાજનીતિ છે? શું કોંગ્રેસનો આ કાર્યકર છે? આ સવાલો છે. હકીકત ગોપાલ ઇટાલિયા કહેશે કે શું થયું છે. બાકી આપ શું કહી શકો છો, કોમેન્ટ કરી શકો છો. સમગ્ર ઘટના લઈને શું 8 વર્ષ પહેલા જ ગોપાલ ઇટાલિયાએ કર્યું હતું એ સાચું હતું અને આજે જે થયું છે એ સાચું છે? શું સાચું છે એ આપ કોમેન્ટ કરી શકો છો. નમસ્કાર.